છે તો સરસ મજાનું જુવાર ઉગશે. તો તમે જોઈ શકો છો કે આ ફર્સ્ટ પાણી છે. આગળ પણ તમને જોવા મળશે, તો બને રહેજો આપણા વિડીયોમાં સાથે સાથે ચેનલ પર. તમે જોઈ શકો છો કે આ
નમસ્કાર મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો તમે જોઈ શકો છો કે ગામડાની દેશી વાનગી અને ચૂલા પર બની રહેલું સરસ મજાનું સરગવાનું શાક. તમે જોઈ શકો છો કે ફાઇનલી આપણે એને વઘારી દીધું છે શાકને. તો ચાલો તમને બતાવું કે કેવા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સરસ મજાનું સરગવાનું શાક, તે પણ ચૂલા પર, દેશી ચૂલા પર બની રહ્યું છે. એ અંદર બટાકા પણ નાખ્યા છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે બનાવવામાં આવે છે ગામડામાં અને ચૂલા પર સરસ મજાનું. તમે જોઈ શકો છો, ફાઇનલી તૈયાર થઈ ગયું છે. તો ફાઇનલી થઈ ગયું છે. તો આપણે ઉતારી લઈશું આપણે અને ત્યારે બધાને ખાઈશું આપણે સરસ મજાનું સરગવાનું શાક.
હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો કે મારા ખેતરમાં આપણે મેં તમને અગાઉ પણ આપણે ઘઉં બતાવ્યા હતા, તમે જોઈ શકો છો. તો ફાઇનલી આની જે ડુંડી આવી ગઈ છે, તો સરસ મજાના ઘઉં તમને અત્યારે દેખાતા હશે. અને અગર મેં તમને બતાવ્યા હતા, ખૂબ જ નાના હતા. અને સામે તમે જોઈ શકો છો એ પણ તમાકુ છે સામે ખેતરમાં, તો એ પણ સરસ મજાની ગ્રોથ થઈ રહી છે. અને ખેતરમાં ઘણા બધા કામ ચાલુ છે હાલમાં. અને હાલમાં આપણે પાણી વાર્યું છે, તમે જોઈ શકો છો. અને બીજા ખેતરમાં પણ પાણી ચાલુ છે, તેમાં આપણે લગાવ્યું છે જુવાર. તો તમે જોઈ શકો છો સરસ મજાના આપણે ડુંગળી તમને અત્યારે જોવા મળતી હશે. તો અહીં ટોટલી આપણે પ્રોસેસ હું તમને બતાવીશ, મારા બે લાઈફસ્ટાઈલના વિડીયો તમને જોવા મળી જશે. તો તમે જોઈ શકો છો સરસ મજાનું મારા ગામડાનું વ્યૂ અને મારા ખેતરોનો વ્યૂ તમે જોઈ શકો છો. આજુબાજુના આ ખેતર ખાલી છે, આ ખેતરમાં લાગશે ઘાસચારો, જે તમે સામે જોઈ રહ્યા છો, જે આપણે ગાય ભેંસને લગાવીએ છીએ. તો ઘાસચારો અને અત્યારે અમારા ખેતરમાં તમે જોઈ શકો છો કે મેં તમને આગળ બતાવ્યું, આ છે સરસ મજાના ઘઉં. તો ઘઉંને આપણે કઈ રીતે લગાવીએ પણ તમને વિડીયો જોઈ શકો છો, આપણા ચેનલમાં અવેલેબલ છે. તો સરસ મજાના ઘઉં તમે જોઈ શકો છો કે આની આપણે સરસ મજાના ફૂગ પણ પાડીશું, તો એ પણ ટૂંક સમયમાં તમને જોવા મળશે. અત્યારે પાણી ચાલુ છે, તો એ ખેતરમાં ચાલો ને હાલમાં જ આપણે પાણી ચાલુ છે, તેમાં આપણે લગાવ્યું છે જુવાર, તો એમાં પાણી ચાલુ છે. તો ચાલો એ પણ તમને બતાવું, તો વિડીયોમાં બને રહેજો.
તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કે ફાઇનલી એમાં પાણી ચાલુ છે, જુવાર નાખી દીધી છે આપણે. તો ફર્સ્ટ પાણી એમાં આપણે વાળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા પારિયા પી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, સામે પણ તમે જોઈ શકો છો. તો ગામડાનું કંઈક આવી સીન છે. અને અત્યારે તો મિત્રો, તમે જોઈ શકો છો કે 1, 2, 3, 4, 4, 5 જે પારિયા પી રહ્યા છે. તમે સામે પણ જોઈ રહ્યા છો આ ખેતરમાં, અને જોડે પણ તમે જોઈ શકો છો, એમાં પણ આપણે પાણી વાળ્યું છે. એમાં પણ આપણે જુવાર લગાવી છે. તો સરસ મજાનું જુવાર ઉગશે. તો તમે જોઈ શકો છો કે આ ફર્સ્ટ પાણી છે. આગળ પણ તમને જોવા મળશે. તો બને રહેજો આપણા વિડીયોમાં સાથે સાથે ચેનલ પર. તમે જોઈ શકો છો કે આ સરસ મજાની બાજરી તમને અત્યારે જોવા મળતી હશે. તો ખેતરમાં પણ તમે જોઈ શકો છો, બગલા તમને દેખાતા હશે વ્હાઈટ વ્હાઈટ. અને આ બાજુ છે, તમે જોઈ શકો છો ઘાસચારો ગાય ભેંસ માટે. આ ટોટલ જગ્યાએ તમે જોઈ શકો છો ઘાસચારો લગાવેલો છે અને સામે છે ખેત. તો હવે રહ્યો છે વ્યાપારીઓ, તમે જોઈ શકો છો. ફાઇનલી આટલામાં વારી ગયું છે પાણી.